પાલનપુરના પિરોજપુરા ગામે તસ્કરોએ તરખાટ મચાવ્યો. પાલનપુર તાલુકાના શિયાળાના પ્રારંભે જ તસ્કરોએ પિરોજપુરા ગામે ઘરફોડ ચોરીને અંજામ આપ્યો છે. લાકડી, ધોખા જેવા હથિયારો સાથે આવેલા ચાર જેટલા અજાણ્યા તસ્કરોએ ચોરીને અંજામ આપવા એક સાથે સાત બંધ મકાનના તાળા તોડ્યા હતા. જેમાં નિલેશકુમાર ઝવેરભાઈ ભગતના મકાનમાં પેટીમાં પડેલ 3.5 તોલા સોનાની ચેન, બીજી એક સોનાની ચેન, ત્રણ સોનાની વીંટી, એક સોનાની દોરી અને સોનાની કડી, સોનાની બે તગલ અને ચાંદીનું મંગળસૂત્ર અને 5,000 રોકડ તેમજ ગંગાબેન કરસનભાઈ ભગતના મકાનમાંથી ચાંદીની ચૂડ, ચાંદીના સાંકળા, બે મંગળસૂત્ર, ચાંદીની સાંકળી, વીંટી, સોનાનું મંગળસૂત્ર તેમ 15,000 રોકડ રકમ મળીને આ બંને મકાનમાંથી રૂપિયા 16,00,500ની મત્તા ચોરી કરી રાત્રિના અંધારામાં છૂમંતર થઈ ગયા હતા. જોકે રાત્રિના સમયે એક સાથે સાત મકાનના તાળા તૂટતાની જાણ વહેલી સવારે ગ્રામજનોને થતા લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને તાલુકા પોલીસને જાણ કરાતા ડીવાયએસપી સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જોકે તસ્કરોએ સીસીટીવી કેમેરામાં કેદ થયા હોય પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી હતી.